Hello friends, DEERGH education classic ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતી કહેવતો જોઈએ. અધૂરો ઘડો છલકાય ઘણો. જેની આવડત ઓછી હોય તે દેખાવો વધુ કરે. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. સારી વસ્તુ ન મળતી હોય ત્યાં ખરાબ વસ્તુ પણ શ્રેષ્ઠ ગણાય છે. ઉતાવળે આંબા ના પાકે. ઉતાવળ કરવાથી કોઈ કામ સારું થતું નથી. ઉગતા સૂરજને સો નમે. જે સત્તા પર હોય તેને સો માને. આંખમાં અમી તેને દુનિયા સમી. જેનો સંબંધ સારો હોય તેનો વ્યવહાર પણ સારો હોય છે. દૂરથી ડુંગર રળિયામણા. બધું દૂરથી સુંદર દેખાય, નજીક જઈએ ત્યારે સાચી હકીકત જણાય. દીવા પાછળ અંધારું. ઘરની મુખ્ય વ્યક્તિના નિધન પછી ગેરલાયક વ્યક્તિના હાથમાં જવાબદારી આવવી. દયા ડાકણને ખાય. દયા કરવાથી તકલીફમાં વધારો થવો. દુકાળમાં અધિક માસ. મુશ્કેલીમાં મુશ્કેલી આવવી. સમો વર્તે સાવધાન. વખત જોઈને વર્તન કરવું. સમ ખાય તે સદા જૂઠો. વાત વાતમાં સોગંદ ખાતો હોય તેવી. અભી બોલા અભી ફોક. વચન દ્રોહી બનવું. કામ કાર્ય તેને કામણ કર્યા. મહેનત કરે તેને ફળ અવશ્ય મળે છે. કાંટા વિના ગુલાબ ના હોય. સુખ અને દુઃખ સાથે જ હોય. ઘેર ઘેર માટીના ચૂલા. બધા ઘરે એક સરખી પરિસ્થિતિ હોવી. સૂકા ભેગું લીલું બળે. ખરાબ વ્યક્તિની સંગતમાં સારી વ્યક્તિ પણ બદનામ થાય. પાકા ઘડે કાંઠા ના ચઢે. એકવાર સમય ચૂક્યા પછી પરિસ્થિતિમાં બદલાવ સંભવ નથી. પહેલું સુખ તે જાતે નર્યા.
શરીર સ્વસ્થ હોય તો બધું સલામત. લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે કપાળ ધોવા ના જવાય. જ્યારે તક આવે ત્યારે તેને અવગણવી ના જોઈએ. આડે લાકડે આડો વેહ. જેવાની સાથે તેવો જ વ્યવહાર થાય. આપ મુવા વિના સ્વર્ગ ન જવાય. કામ જાતે કરીએ તો જ સિદ્ધિ મળે. આબ ફાટે ત્યારે થીંગડું ન દેવાય. પાર વગરના દુ:ખોનો કોઈ ઈલાજ હોતો નથી. આંગળા ચાટીએ કંઈ પેટ ન ભરાય. ખોટી કસરતનો કોઈ અર્થ નહીં. આગે આગે ગોરખ જાગે. કોઈ પણ વાત આગળ વધતી જાય તેમ તેનો ઉપાય મળતો જાય. અતિની કોઈ ગતિ નહીં. કોઈ પણ વાતમાં અતિશયોક્તિ બહુ સારી નહીં. બાંધી મુઠ્ઠી લાખની. રહસ્ય છુપાયેલું હોય ત્યાં સુધી જ મહત્વ ધરાવે છે. વાતનું વતેસર કરવું. નાની વાતને મોટું સ્વરૂપ આપવું. ઉજ્જડ ગામમાં બાજે ઢોલ. જેમનામાં સમજશક્તિ ના હોય તેમને શિખામણ આપવાનો કોઈ મતલબ નથી હોતો. ઓછું પાત્ર ને અદકું ભણ્યો. જ્ઞાન ઓછું હોય તે દેખાવો વધારે કરે. પોથીમાં ના રીંગણાં. માત્ર પુસ્તકિયું જ્ઞાન હોવું. મખમલની મોજડી માથે ના પહેરાય. જે વસ્તુ જ્યાં શોભતી હોય ત્યાં જ શોભે. બેઠાની ડાળ ન કપાય. પોતાનું જ અહિત ના કરાય. આપવો દોકડો ને લેવો બોકડો. સૌ નાની વસ્તુ આપી તેને મોટી વસ્તુ લેવાનો પ્રયાસ કરે. આંગળીથી નાક વેગળા. પારકાં પોતાના ના થાય. ઉજળું એટલું દૂધ નહીં. બાહ્ય દેખાવથી છેતરાવું નહીં. ભાગ્યશાળીને ભૂત રડે. નસીબદાર ઓછી મહેનત કરે તો પણ સફળ થાય. હાડ હસે ને લોહી તપે. આનંદ અને ગુસ્સો બંને સાથે હોવા. હોઠ સાજા તો ઉત્તર ઝાઝા. વાણી શક્તિ હોય તો ગમે તેનો ઉપયોગ કરી શકાય. સોધું ભાડું ને સિદ્ધપુરની જાત્રા. મર્યાદિત સાધનોથી સુંદર કામ થવું. સોટી વાગે ચમચમ, વિદ્યા આવે ધમધમ.
સોટીથી ડરાવીએ તો વિદ્યા જલદી આવે. સુરત સોનાની મૂરત. સુરત શહેર સમૃદ્ધ શહેર છે. સેવા કરે તેને મેવા મળે. જે બીજાનું ભલું કરે તેને અવશ્ય તેનું ફળ મળે છે. સુરતનું જમણ અને કાશીનું મરણ. કાશીનું મરણ સ્વર્ગ પામે છે તેમ સુરતનું જમણ પણ સ્વર્ગ સમાન છે. સઈની સાંજ ને મોચીનું વહાણું. ખોટા વાયદા કરવા. સુડી વચ્ચે સોપારી. ધર્મ સંકટમાં પડવું. સોનાની થાળી ને લોઢાની મેખ. અનેક સદ્ગુણો એક અવગુણથી ઝાંખા પડે. સાંકડા કપાળમાં સો ભમરા. ગરીબનું ગરીબ નસીબ ગરીબ. શિંગડે ઝાલે તો ખાડો ને પૂંછડે ઝાલે તો બાંડો. દરેક રીતે વાંકું પડવું. આંધળાની ગત આંધળા જાણે. જેની પર વીતે તેને જ જાણ હોય. બોલે તેના બોર વહેંચાય. પોતાના કામ અંગે બોલતો રહે તે ફાવે. આટો વેચી ગાજર ખાધાં. મોંઘી ચીજવસ્તુના બદલામાં મોંઘી વસ્તુ મેળવવી. અન્ન આહારે ને ઘી વહારે લેવાય. દરેક વસ્તુ પ્રમાણસર શોભે. ન બોલવાના નવ ગુણ. મૌન ઉત્તમ છે. શ્રમ વગરનું પ્રારબ્ધ લૂલું. પુરુષાર્થ આગળ પ્રારબ્ધ પાંગળું છે. શેઠ આવ્યા તો કહે નાખો વખારે. ઘટિત સત્કારનો અભાવ. શીરા માટે શ્રાવક ના થવાય. નજીવા લાભ માટે ધર્મભ્રષ્ટ ન થવાય. વિદ્યાહીન નર તે પશુ. ભણેલો હોય તે જ માણસ ગણાય. આગે આગે ગોરખ જાગે. આગળ જતાં ઉપાય મળી રહે. આભ સમાન બાલ નહીં તે મેઘ સમાન જળ નહીં.
જાત મહેનત સર્વશ્રેષ્ઠ છે. લખતો ભૂલે ને તરતો ડૂબે. જે કામમાં પડે તેની જ ભૂલ થાય. લીલા વનમાં સૂડા ઘણા. લાભ દેખાય ત્યાં ઘણા આવે. લુચ્ચાની પાંચ શેરી ભરી. કપટ કરનાર માણસ ઘણીવાર જીતી જાય. વગ કરે પગ. લાગવગથી પ્રવેશ પામી શકાય.